હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 11 વાણિજ્ય વ્યવસ્થા વિષયમાં પ્રકરણ નંબર 8, એમાં વ્યાપારી બેન્કો, વેપારી શાખ, આંતરકંપની થાપણો એ વિશેની ચર્ચા કરીશું. આ મુદ્દો તમારા પાઠનો છેલ્લો મુદ્દો છે. આ મુદ્દો પૂર્ણ કરીએ એટલે આપણે આ પાઠ પૂર્ણ કરીશું. આમ તો આની અંદર છેલ્લા મુદ્દાની અંદર જેટલા પણ મુદ્દા છે એ તમને ત્રીજા પ્રકરણમાં સમજાવી દીધા છે. ત્રીજા પ્રકરણની અંદર બેંકને લગતી તમામ વિગતો આપણે વિગતે સમજી ચૂક્યા છીએ, એટલે તમને ખ્યાલ જ હશે. વ્યાપારી બેન્કો, વ્યાપારી બેન્કો એટલે બેન્કો. ટૂંકા ગાળાની કાર્યશીલ મૂડી પૂરી પાડવામાં વ્યાપારી બેન્કોનું સ્થાન ઘણું મહત્ત્વનું છે. આપણાને ખ્યાલ છે કે બેંક છે એ કોઈ પણ એના ગ્રાહકને, એ પછી કોઈ પેઢી હોય, ધંધાકીય પેઢી હોય કે સામાન્ય નાગરિક હોય, એ દરેકને નાણાં ધિરાણ કરવાનું કામ કરે છે. નાણાં ધિરાણ કરવા એનો મતલબ થાય નાણાં આપવા, લોન તરીકે આપે, ઓવરડ્રાફ્ટ તરીકે આપે, કેશ ક્રેડિટ તરીકે આપે. તો એવી રીતે સામાન્ય નાગરિકને તો બેંક છે એ નાણાં ધિરાણ કરે જ છે, પણ મોટા મોટી કંપનીઓ, મોટી મોટી ધંધાકીય પેઢીઓ જે છે, ધંધાકીય એકમો છે, એને પણ નાણાં પૂરા પાડવાનું કામ કોણ કરે છે? તો કે બેંક. દેશના વેપારીઓ કે ઉદ્યોગો પોતાની કાર્યશીલ મૂડીની જરૂરિયાત સંતોષવા મહદઅંશે વ્યાપારી બેંક ઉપર આધાર રાખે છે. આપણે પહેલાં પણ વાત થઈ ચૂકી છે કે ભાઈ કોઈ પણ કંપની છે એને ચલાવવા માટે, એને કાયમી ચાલુ રાખવા માટે મૂડીની જરૂર પડે. તો એટલી બધી મૂડી તો દરેક કંપની પાસે હોય એવું જરૂરી નથી. તો એના માટે કંપની શું કરે? બેંક પાસેથી પૈસા ઉછીના લે, ધિરાણ તરીકે લે. તો દરેક કંપનીઓ છે એ પોતાની મૂડીની જરૂરિયાતને સંતોષવા માટે બેંકો પર આધાર રાખે છે. જાહેર જનતા પાસેથી સ્વીકારેલી થાપણોને વ્યાપારી બેંકો ધંધાકીય એકમોને ધિરાણ કરે છે. ખાસ સમજજો. હવે બેંકનું ત્રણ મુખ્ય કામ છે, આપણે સમજી લીધા હતા. નાણાંની થાપણ સ્વીકારવાનું અને નાણાં ધિરાણ કરવાનું. થાપણો સ્વીકારવાનું એટલે શું? ઉદાહરણ તરીકે લઈએ કે મારું બેંકમાં ખાતું છે, મારી ઘરે અત્યારે 10 લાખ રૂપિયા પડ્યા છે, મારે એની કોઈ જરૂર નથી. તો હું શું કરીશ? મારા 10 લાખ રૂપિયા છે એ બેંકમાં થાપણ તરીકે મૂકી આવીશ. મારા બચત ખાતામાં એ પૈસા હું મૂકી દઈશ અથવા તો ફિક્સ ડિપોઝિટમાં 5 વર્ષ માટે મૂકી દઈશ. તો બેંક શું કરશે? મેં મૂકેલા પૈસાનું અન્ય ધંધાકીય એકમોને ધિરાણ તરીકે આપશે, લોન તરીકે આપશે. મેં મારા પૈસા બેંકમાં મૂક્યા એટલે મેં થાપણ મારી મૂકી કહેવાય, બેંકે એ થાપણ સ્વીકારી કહેવાય. એ જ પૈસા બેંક છે એ અન્ય ધંધાકીય એકમને આપે તો એને બેંકે ધિરાણ કર્યું કહેવાય.
ધિરાણ કરવાની ત્રણ રીતો છે: લોન, કેશ ક્રેડિટ અને ઓવરડ્રાફ્ટ. એમાં પહેલું છે લોન. આમ તો લોન શબ્દથી તમે બધા પરિચિત જ છો. ચોક્કસ સમય માટે નક્કી કરેલા વ્યાજ દરે નક્કી કરેલી રકમ બેંક છે એ ધંધાદારી પેઢીઓને આપે એને લોન કહેવામાં આવે છે. વ્યાપારી બેન્કો લોન દ્વારા ધંધાદારી સંસ્થાઓને ધિરાણ આપે છે. ધિરાણ આપવું એટલે પૈસા આપવા, જે બેંકના નીતિ નિયમો અનુસાર હોય છે. તે માટે ધંધાકીય એકમની નાણાકીય જરૂરિયાત, એની નાણાં પરત કરવાની શક્તિ, પાછલા વર્ષના વાર્ષિક હિસાબો તથા ધંધાની નફાકારકતા વગેરેની યોગ્ય ચકાસણી કરીને લોન આપે છે. હવે બેંક લોન આપતી વખતે કઈ કઈ વસ્તુ ધ્યાનમાં રાખે કે હું જે કંપનીને લોન આપું છું એને કેટલી જરૂર છે, કેટલા રૂપિયાની જરૂર છે નાણાંની. ધારો કે કોઈ કંપની છે એને 20 લાખ રૂપિયાની જરૂર છે, તો પહેલાં તો એની જરૂરિયાત એણે ચેક કરી, પછી નાણાં પરત કરવાની શક્તિ, એ કંપની જે છે એની નાણાં પરત કરવાની શક્તિ છે કે કેમ એ પણ બેંકે જોવું પડે. નાણાં પરત કરવાની શક્તિ ન હોય તો બેંકને તો નુકસાન જાય જો એ પરત ન કરે તો. પછી છે પાછલા વર્ષના વાર્ષિક હિસાબો, એનું ગયા વર્ષના વાર્ષિક હિસાબો કેવા છે અને કેટલો નફો કર્યો છે, ધંધાની નફાકારકતા, આ બધી વસ્તુની ચકાસણી કરીને બેંક છે એ લોન આપે છે. લોન આપતી વખતે ધંધાકીય એકમની મિલકતો ગીરે રાખે છે, એટલે એમને એમ લોન નથી આપી દેતી. કંપનીએ કે ધંધાદારી એકમોએ પોતાની કંઈક મિલકત બેંકમાં ગીરવી રાખવી પડે છે. મંજૂર થયેલ લોનની રકમ પર નક્કી કરેલ દરે વ્યાજ ચૂકવવું પડે છે. ખાલી મિલકત ગીરવી રાખવાથી પૂરતું નથી. નક્કી થયેલા દરે, ધારો કે કોઈ કંપનીએ 20 લાખ રૂપિયા લીધા, તો 20 લાખ રૂપિયાનું દર મહિને જેટલા ટકા વ્યાજ નક્કી થાય એટલા ટકા વ્યાજ દર મહિને એ કંપનીએ બેંકને ચૂકવવું પડે છે. લોનની રકમ નક્કી કરેલ હપ્તામાં અથવા એક સાથે પરત કરી શકાય છે. એક સાથે ધારો કે 20 લાખ રૂપિયા લીધા અને એવું નક્કી કરવામાં આવ્યું કે દર મહિને હું તમને 10,000 ચૂકવીશ, તો કાં તો હપ્તાથી અને કાં તો એક સાથે લોનની રકમ પરત કરી શકાય છે. ત્યારબાદ છે કેશ ક્રેડિટ. કેશ ક્રેડિટનો મતલબ પણ એવો જ થાય કે એક પ્રકારનું પૈસા આપવા, ધિરાણ કરવું. બેંક વેપારીઓ કે ઉદ્યોગને ધંધાકીય જરૂરિયાત માટે માલ સ્ટોક કે અંગત મિલકતોની જામીનગીરી પર જે રકમ મંજૂર કરે તેને કેશ ક્રેડિટ કહે છે. આના માટે કંપનીએ પોતાની અંગત મિલકતની જામીનગીરી આપવી પડે છે બેંકને, અથવા તો પોતાનો જે માલનો સ્ટોક છે એની જામીનગીરી બેંકને આપવી પડે છે. એના આધારે બેંક છે એને કેશ ક્રેડિટ તરીકે અમુક નાણાંનું ધિરાણ કરે છે. ધંધાદારી એકમ જેટલા પ્રમાણમાં જેટલા સમય માટે આ નાણાંનો ઉપયોગ કરે તેટલા પ્રમાણમાં નક્કી કરેલ દરે વ્યાજ ચૂકવવું પડે છે.
એટલે જેટલા સમય માટે નાણાં લીધા હોય એટલા સમય માટે બેંકને વ્યાજ ચૂકવવું પડે છે. ત્યારબાદ છે ઓવરડ્રાફ્ટ. ઓવરડ્રાફ્ટ આની પહેલાં પણ આપણે સમજી ગયા છીએ કે ઓવરડ્રાફ્ટ હંમેશા જેની પાસે ચાલુ ખાતું હોય એને જ મળે. બેંક વેપારી કે ધંધાદારી સંસ્થાના ચાલુ ખાતામાં સિલક હોય તેના કરતાં નક્કી કરેલ મર્યાદામાં વધુ રકમ ઉપાડવાની સગવડ આપે તેને બેંક ઓવરડ્રાફ્ટ કહે છે. સિલક એટલે રકમ. ધારો કે કોઈ ધંધાદારી સંસ્થા છે, એના ચાલુ ખાતામાં 20 લાખ રૂપિયા પડ્યા છે. હવે એ ધંધાદારી એકમને અત્યારે 30 લાખ રૂપિયાની જરૂર છે. 20 લાખ તો એના પડ્યા છે એટલે એ લઈ લેશે ચાલુ ખાતામાંથી. બાકીના 10 લાખ રૂપિયાની વ્યવસ્થા બેંક ચાલુ ખાતું ધરાવનાર વેપારીને, ધંધાકીય એકમને એની શાખના આધારે કરી દે કે એની શાખ કેવી છે, એની ઇમેજ કેવી છે. બેંકમાં જો સતત એના ખાતામાં પૈસા પડ્યા રહેતા હોય વધારે, તો એ શાખને ધ્યાનમાં રાખીને, એની ઇમેજને ધ્યાનમાં રાખીને, એના બેંક સાથેના નાણાકીય વ્યવહારોને ધ્યાનમાં રાખીને બેંક છે એને વધારાના 10 લાખ રૂપિયા ઓવરડ્રાફ્ટ તરીકે આપે, એને બેંક ઓવરડ્રાફ્ટ કહે છે. વેપારી કે ધંધાદારી સંસ્થા પોતાની અંગત શાખ કે જામીનગીરી પર ઓવરડ્રાફ્ટ મેળવી શકે છે. ધંધાદારી એકમે જેટલા પ્રમાણમાં જેટલા સમય માટે નાણાંનો ઉપયોગ કર્યો હોય એટલા સમયનું એને વ્યાજ ચૂકવવું પડે છે. ત્યારબાદ છે વેપારી શાખ અથવા ધંધાના લેણદારો. ધંધાકીય એકમોને કાચા માલની કે તૈયાર માલની કે અન્ય સાધન સામગ્રીની જરૂરિયાત હોય. આવા સંજોગોમાં ઉત્પાદકો કે વેપારીઓ પાસેથી અમુક સમયની શાખ પર ખરીદી કરીને કાર્યશીલ મૂડી ઊભી કરે છે. ઉદાહરણ તરીકે આપણે લઈએ કે કોઈ એક ધંધાદારી, કોઈ એક વેપારી પેઢી છે, એ કોઈ અન્ય વેપારી પેઢી પાસેથી કાચો માલ મંગાવે છે. દાખલા તરીકે આપણે ઉદાહરણ તરીકે લઈએ કે કોઈ મમરાનો ધંધો કરતું હોય તો મમરાની મોટી મોટી ગુણો હોય. હવે એવી કોઈ વેપારી પેઢીને 500 ગુણની જરૂર પડી, 500 મમરાની ગુણની, તો એને કોની પાસે મંગાવવાના છે? તો કે જે આ કાચો માલ મમરાનો વેચે છે એની પાસેથી એ મંગાવવા છે 500 ગુણ. એની એ વેપારી સામેની શાખ ખૂબ જ સારી છે, ઇમેજ ખૂબ જ સારી છે, સમયે પૈસા પહોંચાડી દે છે. તો એ વ્યક્તિ શું કરશે? સામેવાળી જે કાચો માલ પૂરો પાડે છે એ એની શાખના આધારે એને અમુક સમય માટે ઉધારીમાં એ 500 ગુણ એમને મોકલાવી દેશે અને એવું કહેશે કે કાંઈ વાંધો નહીં, તમે મહિના પછી મને એનું પેમેન્ટ ચૂકવી દેજો. તો એને કહેવામાં આવે છે વેપારી શાખ. એક વેપારીની અન્ય વેપારી સામે કેવી ઇમેજ છે, કેવી શાખા છે, એને ધ્યાનમાં રાખીને અમુક સમય માટે જે ખરીદી કરવા આપે એને કહેવામાં આવે છે વેપારી શાખ અથવા ધંધાના લેણદારો.
અને આ રીતે ધંધાના લેણદારો છે એ સીધી રીતે મૂડી પૂરી પાડતા નથી, પણ માલ કે સેવા શાખ પર આપી પરોક્ષ રીતે મૂડીની જરૂરિયાત સંતોષે છે. ત્યારબાદ છે આંતર કંપની થાપણો. સામાન્ય રીતે એક કંપની જ્યારે બીજી કંપનીને મૂડીની જરૂરિયાત હોય ત્યારે થાપણ સ્વરૂપે જે રકમ આપે તેને આંતર કંપની થાપણ કહેવાય. જનરલી કોઈપણ વેપારી એકમ છે એ બેંક પાસેથી પૈસા લેતી હોય, પણ અહીંયા એક વેપારી કંપની છે એ બીજી કંપનીની મૂડીની જરૂરિયાતોને પૂરી કરે અને થાપણ સ્વરૂપે જે રકમ આપે એને કહેવામાં આવે છે આંતર કંપની થાપણ. મોટાભાગે આવા વ્યવહારો શાસક કંપની અને ગૌણ કંપની વચ્ચે અને એક જ જૂથ દ્વારા સંચાલિત જુદી જુદી કંપનીઓ વચ્ચે ઉદ્ભવે છે. જનરલી આવું કામ કોણ કરે? તો કે શાસક કંપની અને ગૌણ કંપની. આ વસ્તુ આપણે સમજી ચૂક્યા છીએ, જેમાં 51% હિસ્સો શાસક કંપનીનો હોય એને શાસક કંપની કહેવાય છે અને 49% શેરનો હિસ્સો જે કંપનીનો હોય એને ગૌણ કંપની કહેવામાં આવે છે. એ બે કંપની એકબીજાની સાથે જે નાણાકીય થાપણોની આપલે કરે એને કહેવામાં આવે છે આંતર કંપની થાપણો. હવે આપણે જે છેલ્લો મુદ્દો છે એ સમજીએ, માલિકીના ભંડોળ અને ઉછીના ભંડોળ વચ્ચેનો તફાવત. માલિકીના ભંડોળનો અર્થ શું થાય? તો કે જે પોતાની માલિકીના છે એ શેરહોલ્ડરો દ્વારા રોકવામાં આવતા નાણાંને માલિકીના ભંડોળ કહે છે. જ્યારે ઉછીના ભંડોળ કોને કહેવામાં આવે છે? નાણાંના અન્ય પ્રાપ્તિ સ્થાનો પાસેથી ઉછીના નાણાંનું ધંધામાં રોકાણ કરે તેને ઉછીના ભંડોળ કહે છે. ટૂંકમાં જે પોતાના ખુદના હોય નાણાં એને માલિકીના ભંડોળ કહેવાય અને જે પોતાના ન હોય અને ઉછીના લીધા હોય એને ઉછીના ભંડોળ કહેવાય. ત્યારબાદ છે એના પ્રાપ્તિ સ્થાન. માલિકીના ભંડોળના પ્રાપ્તિ સ્થાન કયા કયા છે? તો કે ઇક્વિટી શેર, નફાનું પુનઃ રોકાણ, ઘસારા ભંડોળ અથવા અનામતો દ્વારા મેળવી શકાય છે. આ બધા માલિકીના ભંડોળના પ્રાપ્તિ સ્થાનો છે. જ્યારે ઉછીના ભંડોળ કઈ કઈ રીતે મેળવી શકાય છે? તો કે એક તો ડિબેન્ચર બહાર પાડીને. આપણે સમજી ગયા છે કે ડિબેન્ચર એક પ્રકારનું ઉછીનું નાણું જ છે. ત્યારબાદ વ્યાપારી બેન્કો પાસેથી જે લોન લેવામાં આવે તે ઉછીના ભંડોળ છે. ત્યારબાદ નાણાકીય સંસ્થાઓ દ્વારા જે નાણાં પ્રાપ્ત કરવામાં આવે એ બધા ઉછીના ભંડોળ છે. ત્યારબાદ છે વળતર. માલિકીના ભંડોળ ઉપર વળતર તરીકે શું મળે છે? તો કે ડિવિડન્ડ મળે છે. જો કંપનીને નફો થાય તો વધારાના નફામાંથી એના શેર હોલ્ડરોને ડિવિડન્ડ પૂરું પાડે છે. જ્યારે ઉછીના ભંડોળમાં વળતર તરીકે શું આપવું પડે છે? તો કે નિશ્ચિત દરે વ્યાજ ચૂકવવું પડે છે.
ત્યારબાદ છે વળતરનો દર. માલિકીના ભંડોળ પર વળતરનો દર નિશ્ચિત હોતો નથી. એ કંપનીને કેટલો નફો થાય છે એના આધારે શેરહોલ્ડરોને ડિવિડન્ડ તરીકે વળતર ચૂકવવામાં આવે. જ્યારે ઉછીના ભંડોળમાં વળતરનો દર નિશ્ચિત હોય, નક્કી કરેલા દરે દર મહિને ઉછીના ભંડોળનું વ્યાજ કંપનીએ ચૂકવવું જ પડે છે. ત્યારબાદ છે મૂડી પરત. માલિકીની મૂડી સૌથી છેલ્લે પરત થાય છે, જ્યારે ઉછીના ભંડોળ માલિકીના ભંડોળ પહેલાં પરત થાય છે. અહીંયા માલિકીના ભંડોળ અને ઉછીના ભંડોળ વચ્ચેનો તફાવત આપણે પૂર્ણ કરીએ છીએ અને અહીંયા આ પ્રકરણ પણ આપણે પૂર્ણ કરીએ છીએ. આ આખા પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો તમારે તમારી સીડબ્લ્યુમાં લખવાના છે, એટલે લખી લેશો.